Gujarat કોંગ્રેસ સંગઠનમાં મુસ્લિમ પ્રતિનિધિત્વ આપતા રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓએ હાઈકમાન્ડને રજૂઆત કરી. મુસ્લિમ સમાજ તરફથી પૂર્વ એમએલએ ગ્યાસુદ્દીન શેખ હાજર રહ્યા. શક્તિસિંહ ગોહિલ તથા સિનિયર નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસના મુસ્લિમ નેતા અને કાર્યકર્તાઓને પણ અભિપ્રાય લેવા રજૂઆત કરવામાં આવી. વધુ વિગતો સાથે associate editor Arun Shah online પર જોડાઈ ગયા છે. જે અરુણ, શું જાણકારી?
ધરતી, ખાસ કરીને ગુજરાત કોંગ્રેસની વાત છે ત્યાં સુધી શક્તિસિંહ ગોહિલે જે રીતે પ્રદેશ અધ્યક્ષ તરીકે રાજીનામું આપ્યું અને ત્યાર પછી કહી શકાય કે ગુજરાત કોંગ્રેસના નેતાઓમાં હજુ પણ હવે પછીના પ્રતિનિધિત્વ તરીકે કોને સમાવી શકાય, ખાસ કરીને પ્રદેશ પ્રમુખ તરીકે કોણ, તે મુદ્દો મહત્વનો છે. ત્યારે આ સંદર્ભે ગુજરાત કોંગ્રેસના નેતાઓ દિલ્હી પહોંચ્યા હતા અને દિલ્હી આ અંગે કોંગ્રેસ અધ્યક્ષ તેમજ રાહુલ ગાંધી સહિતના નેતાઓને રજૂઆત કરી છે. અને ખાસ કરીને જોઈએ તો બે મુદ્દા સૌથી મહત્વના અગ્રસ્થાને રહ્યા છે. જેમાં સૌ પ્રથમ મુદ્દો જે રીતે સેનાની વિના સેના વિનાની સેના સેના જે છે સુકાની વિનાની સેના જેવી રીતે કોંગ્રેસ ગુજરાત કોંગ્રેસ બની છે અને અધ્યક્ષ તરીકે જે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે ત્યારે તેના પદ પર મહત્વની વ્યક્તિની અને સર્વગ્રાહી વ્યક્તિ હોય તેવા અધ્યક્ષની ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવે અને આ નિયુક્તિ ઝડપથી કરવામાં આવે. તદુપરાંત સૌથી મહત્વપૂર્ણ રીતે જે મુસ્લિમ પ્રતિનિધિત્વની વાત છે ત્યાં સુધી ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં મુસ્લિમ પ્રતિનિધિત્વ હજી સુધી પ્રાપ્ત થયું નથી, ત્યારે મુસ્લિમ પ્રતિનિધિને સંગઠનમાં નિયુક્તિ આપવામાં આવે, આ બે મુદ્દા ઉપર મહત્વની રજૂઆત ગુજરાત કોંગ્રેસના નેતાઓ તરફથી કરવામાં આવી છે. ખાસ કરીને શક્તિસિંહ ગોહિલ, ભરતસિંહ સોલંકી સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા છે.
જી
ત્યારે હવે આ મુદ્દે હાઈકમાન્ડ કયું વલણ અપનાવશે તે જોવાનું રહેશે.
જી
ધરતી.
જી અરુણ, વિગત બદલ આપનો આભાર.